નાના દાદમાની ઊંઘ અને વરસાદી રમકડાં. એક વખતની વાત છે. નાની નદીના કાંઠે એક દાદમો કાચબો રહેતો હતો. દાદમો હંમેશા શાંતિથી રહેતો, ઓછી વાતો કરતો અને મોટે ભાગે ઊંઘતો રહેતો. જ્યારે વરસાદ શરૂ થયો, ત્યારે બધા નાના પ્રાણીઓ કૂદાફાંદ કરતા જંગલમાં મજા માણી રહ્યા હતા. એક નાનકડો ડુંગરો બગલો દાદમાને ઊંઘતા જોઈને હસી રહ્યો. "દાદમો કાકા, તને મજા ન આવે વરસાદની?" અવતરણ ચિહ્ન. દાદમાએ આંખ ખોલીને સ્મિત કરી કહ્યું, "મારા માટે વરસાદ શબ્દમાં નહીં, પણ અંદરની શાંતિમાં છે. હું વરસાદ સાંભળું છું, પાંદડાના ટીપાં જુઉં છું અને આ સૃષ્ટિને અનુભવું છું." એ દિવસે બધા પ્રાણીઓએ સમજી લીધું કે મોજમસ્તી અલગ અલગ રીતે વ્યક્ત થાય છે. એક કૂદીને કરે છે, બીજું શાંતિથી અનુભવે છે. નૈતિક શીખ: દરેકને આનંદ માણવાનો પોતાનો અનોખો રસ્તો હોય છે. બધાનો સન્માન કરવો જોઈએ. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.